ધ્રાંગધ્રાનાં નરાળી ગામે શહીદ જવાનની રાષ્ટ્રીય સન્માન સાથે અંતિમ યાત્રા નીકળી. ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામના યુવાન મુલાડિયા વહાણભાઈ સવજીભાઈ જમ્મુ કાશ્મીરમાં ફરજ દરમિયાન અવસાન. શહીદ જવાન વહાણભાઈની વતન ધ્રાંગધ્રાના નરાળી ગામે રાષ્ટ્રીય સન્માન આપી અંતિમ યાત્રા કરવામાં આવી. દેશની રક્ષાને સમર્પિત ભારતીય સેના માટે દરેક દેશવાસીને ગૌરવ છે. એમાં જ્યારે વાત સેનાના શહીદ જવાની આવે ત્યારે શહેર આખું રાષ્ટ્રભક્તિમાં રંગાઈ જતું હોય છે. ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામના મુલાડિયા વહાણભાઈ સૌજીભાઈનું જમ્મુ કાશ્મીરમાં ફરજ દરમિયાન વાયરલ ઇન્ફેક્શનના લીધે તબિયત નાદુરસ્ત બનતા તેમનું નિધન થયું. જોકે માંદગી છતાંય દેશ પ્રત્યેની ફરજ નિષ્ઠાના લીધે તેઓ અંતિમ સમય સુધી ફરજ નિભાવી દેશ માટે બલિદાન આપ્યું. ત્યારે આજે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી. ત્રણ પુત્રીના પિતા અવસાન પામી શહીદ થતા સમગ્ર રણકાંઠાના ગામો શોકમગ્ન બન્યા. ધ્રાંગધ્રા યુનિટના આર્મી અધિકારી અને બ્રિગેડ જવાનોએ રાષ્ટ્રીય સન્માન આપી અંતિમ યાત્રા કાઢી, જેમાં પરિવારજનો સહિત રણકાંઠાના ગામોના હજાર લોકો જવાની અંતિમ યાત્રામાં જોડાયા. સેલ્યુટ સાથે અંતિમ વિધિમાં ભાગ લીધો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.